કેમ છો યુટ્યુબ ફેમિલી? જય દ્વારકાધીશ બધા મિત્રોને. આપણે આવી ગયા છે એક નવો બ્લોગ લઈને. આપણે આવી ગયા છે આજે ખેતરમાં. ખેતરમાં એનાલિસિસ કરવા આવી ગયા છે પાછું કપાસનું, કેમ કે કપાસમાં ઝીંડવા આવી ગયા છે મિત્રો, ઝીંડવા આવી ગયા છે. ફાલ મતલબ મતલબ ફાલ આવી ગયો છે મસ્ત મજાનો. તમે જોઈ શકો છો કપાસ છે, આપણે સાર છે, આ મસ્ત મજાનો કપાસ છે. અહીંયા નારેલી પણ છે બાજુમાં, જોઈ શકો છો મિત્રો. ને તમને દેખાડવાનું છે હવે એમાં ઝીંડવા પણ આવી ગયા છે. એમાં પછી કપાસ થાય, ઝીંડવામાંથી કપાસ થાય, નાના નાના આવી ગયા છે ને થોડાકમાં કોક કોક કપામાં સારા હોય એમાં મોટા આવી ગયા છે ને નાના નાના આવી ગયા છે થોડાકમાં. આ આમાં શરૂઆત થઈ છે, જોઈ શકો છો મિત્રો, આ ઝીંડવાની શરૂઆત થઈ ગઈ છે ને આમાં ક્યાંક ક્યાંક આવી ગયા છે. હમણાં આવી જાય, હવે હું તમને દેખાડું. હેઠા મેરે બધામાં લગભગ આવી ગયા છે, જોઈ શકો છો. એ જો આવી ગયા છે મિત્રો, આ ઝીંડવા આવી ગયા છે મસ્ત મજાના. એમ ખેટા મેરે તો બધા આવી જશે, કેમ કે અહીંયા આ કપા મસ્ત નહોતો એટલે આમ હારા વેલાર આવી ગયા છે. આમાં પણ આવી જશે, પણ થોડીક વાર લાગશે, બે પંદરક દિવસમાં આવી જશે. એવડા પણ સોંપી દીધા, એવડા હજી નીકળ્યા નથી, નીકળીએ હજી વાર લાગશે. હજી ત્રણ ચાર દિવસ તો છે, પાંચ છ દિવસે નીકળે. જોઈ શકો છો કપાસ મસ્ત મજાનો છે, ઊભો છે અહીંયા ને મજા આવે છે. ને પાળા પણ નાખી દીધા છે, વરસાદ પણ આવી ગયો છે. હવે આમાં પણ હજી હાથી એક કાપી નાખવાનું છે બળદુથી, એટલે કપા મસ્ત મજાનો થઈ જાય ને મસ્ત જમીન પણ થઈ જાય રેડી. હવે વરસાદ આવવાની કોઈ સંભાવના નથી, શક્યતા નથી, મતલબ આવે તો આવે, ન આવે તો ન, એવી કોઈ એવું રીતનું બધું છે. નાકા પણ વાળ બાંધી દીધા છે, જોઈ શકો છો. એક મૂકીને એક બાંધો છે ભાળો, એટલે બે ભરાય તો આપણે બધું કામ પણ થઈ જાય ને એક એક ભરાય એના કરતાં બે બે એકારે ભરાય, મોજે મોજ એના રીતના ભરાય કરે. ને અહીંયા પણ જો આવી ગયા છે ઝીંડવા, જોઈ શકો છો મિત્રો. અહીંયા જો ઝીંડવા આવી ગયા છે બધામાં, મસ્ત મજાનું છે. થોડો ચાલો આપણે આમ ચાલીએ આગળ જઈએ આમ આગળ. લાઈક શેર કરી નાખો મિત્રો. જો એટલામાં કપ પાણી ભરાતું એટલે એટલામાં થોડો કપા નબળો છે, નાનો નાનો છે ને આ મસ્તનો છે. અહીંયા પણ આપણે આટો મારવા જવાનો છે. આ તો અહીંયા આટો મારવા આવી ગયો છે. અહીં નારિયેળ છાયા મસ્ત મોટો થઈ ગયો છે કપાસ. હજી એમાં ઝીંડવા નથી આવ્યા હજી, ના હજી વાર લાગશે થોડીક. જો આ બધી નારિયેળ આવી રીતનું છે. મસ્તનો કપા મોટો મોટો થઈ ગયો છે, જોઈ શકો છો તમે. વ્યૂ આપણો વાડીનો વ્યૂ કેમ છે મિત્રો, બધા ચક્કાસ ને મજા જ આવા કરે છે મિત્રો. આપણે થોડાક આગળ જઈએ ને આમ બધું ચેક કરતા જઈએ આપણે કેટલું છે ને શું છે આ બધે. આમ જવાનું છે આપણે, ઓલો મક્કો ને બાજરો છે ને અહીંયા જોવા જવાનું છે, તો આપણે ફટાફટ જઈએ મિત્રો. ને અહીંયા બે નારિયેળ હતી એ પણ જોવાની છે, એ જોતા જઈએ આપણે. બધું એનાલિસિસ કરી જ નાખવાનું છે આખી વાડીનું કમ્પ્લેટ.
મિત્રો અહીંયા બધી ભાંગી ગઈ છે, બમ્ફરથી ભાંગી નાખેલ છે કે પછી ખૂટ્યું આવી ગયેલ છે. ત્યાં જો આ બળી ગયો છે કપાસ, આ દટાઈ ગયો છે ને આ બધા ઊભા છે. એ આમાં ન હલાય, આમાં ભાઈ જનાવરની બીક રહી. આવી ગયા છે, પહોંચી ગયા છે આપણે. આ છે સોળા ફળીની ઝાડવું છે, વેલ છે, વેલો સોળા ફળીનો. અને આપણે ભીંડા ને બીંડા બધું વાયુ સોંપ્યું છે ને એટલે ઉગી ગયા છે. અહીંયા પણ નાખી દીધી. તો મિત્રો હજી આ પણ નેદાણું નથી આપણે જોઈ શકો છો. આમાં કેમ મસ્ત થઈ ગયું છે. મક્કો તો નથી એટલો બધો દેખાતો, પણ બાજરો અને કણેજરો બે બધું મસ્તનું થઈ ગયું છે. તો આપણે બેઉના સારવાનું છે. કણેજરાનું ખોટું છે, બાજરો બરાબર હતો. જો એવી રીતે અહીંયા થોડોક નાનો છે એટલે મોટો આવી જ થઈ ગયો બરાબર, કેમ કે આપણે ડીએપીને વાવી દીધું છે ખાતર, એટલે મસ્તનો કપા થઈ ગયો છે. આપણે જતો ખરા એ બહુ મોટો થઈ ગયો છે કપાસ, વ્હાઈટ ગોલ્ડ. મારું ખેડૂત ભાઈઓનું મિત્ર છે આ કપાસ. થઈ ગયો તો થઈ ગયો, આખરે બે ચાર ભાવ આવી ગયો તો કામ પડી જાય, કારણ કે કામ આવવો જોઈએ. કેમ કે આ બધું આપણે દાળિયા ને એગ્રોવાળા ને હાથીવાળા ને ખાતરવાળા ને પોહાતું નથી. આ ખેડૂતને વધે દીઠ જ વધે છે, એક ભાગનો જ વધે છે, બાકી તો કંઈ નથી થતું. અહીંયા હું છે, કયું નવીન ઝાડવું છે કે પછી કપાસ આમ થઈ ગયો, કપાસ આમ થઈ ગયો. જો આ રોગ આવી ગયો લાગે તો ખરા, કપાસ બગડી ગયો છે. આ અલગ પ્રકારનું બી આવી ગયું હોય ને એકાદું, આમાં સો બીમાંથી એક બે અલગ પ્રકારનું એમ કે બધા બી હરખા નથી રહેતા, એક બગડે એટલે બધાને બગાડે એમ છે. હજી કોઈને બગાડે ને સારું. તો આવી ગયા છે આપણો અહીંયા. ચાલો ચાલો ફટાફટ લાઈક કરો આ જોવા માટે વિડીયોને. મિત્રો અમારો સબકા મકસદ એક હી હે, સીન ચપાક ડમડમ. આપણે આવી ગયા છીએ આપણા મોટા કપાસમાં, જોઈ શકો છો મિત્રો તમે. આ છે અમારો ખેડૂત ભાઈનો મિત્ર, મતલબ કપાસ. આમાં બળદું પણ હાલવાની જગ્યા નથી, બે માણસ હાલી શકે, મારી બાજુમાં એક હાલી શકે અહીંયા. હા, કપા આમાં હવે બળદું ન કાંઈ, કારણ કે ભાંગે બધું. જોઈ શકો છો ઝીંડવા, ઝીંડવા મિત્રો આવી ગયા છે. આમાં તો બધામાં લાગત જો આ તેડી જાય. દિવાળીમાં તો કપાની વીણ પણ આવી જાય ફૂલે ફૂલ. હારા મારો થાય તો વાંધો નહીં, આપણે જો અહીંયા પૂગી જશે. ને મસ્તનો છે. આમ બધામાં ઝીંડવા પ્યોરે પ્યોર છે. આમાં તો પૂરું લાગટે લાગટ ઝીંડવા લાગી જ ગયા છે, કારણ કે આમાં વૃદ્ધિ વિકાસ વિકાસ થયો આનો કપાસનો. દવા પણ એટલી બધી નથી છાંટી, ત્રણ ત્રણ ત્રીજી કે ચોથી વાર જ છાંટી છે. હવે જે ડોઝ આવી ગયો છે, હવે છાંટવાની રહી. આમ મસ્ત કપાસ છે. બગડે ને તો ઓલી ગુલાબી કે ઈળ આવી ગઈ ને તો પથ્થારી ફેરવી નાખા, પથ્થારી વાયા ખેડૂત ભાઈઓની પથ્થારી ફેરવી નાખા ગુલાબી ઈળ.
પથ્થારી પછી હકેલાય હકેલાઈ જાય, પછી પછી પથરાય નહીં એમ છે બધું. થઈ ગયો તો આરામ હારો થઈ ગયો. બાકી પછી જો ગીળ આવી ગઈ કપાને ટાણે તો તો બુચ્ચ મારી દે છે મિત્રો, બુચ્ચ મારી દે છે. બસ આપણો એનાલિસિસનો વીડિયો આજે આપણે તમને એક વસ્તુ દેખાડવાની છે, મરચી. અહીં તો રીંગણી છે, જોઈ શકો છો, નાની એવી રીંગણી છે. ને મરચી પણ મસ્તનો વિકાસ થઈ જશે મરચીનો. આ બધી મરચી છે, હજી દેખાય, વાર લાગશે થોડું. અહીંયા જરી ક્યાં દેખાતું નથી જરી આમ બધી એવી રીતનું છે મિત્રો. આજે એનાલિસિસનો અહીંયા પૂરો કરી નાખી વીડિયો. ને મેન આપણે તો આ ફાલ ફાલનો કપાસ ફાલ માટે જ વીડિયો બનાવ્યો હતો, કેમ કે ઝીંડવા આવી ગયા છે મિત્રો એમાં. તો મિત્રો હવે આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. મળીએ પાછા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ મિત્રો, જય મુરલીધર બધા મિત્રોને. આ નવો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરીને ભૂલતા નહીં. ચાલો મિત્રો, મળીએ પાછા એક નવા વ્લોગ સાથે.